ગુજરાતની પ્રજા જ્યાં સુધી આવી સરકાર ચલાવી લઈ શકાય નહીં એવું નહીં માને ત્યાં સુધી આ ચાલવાનું.
આપણી ગુજરાતની સરકારે પિક્ચર બનાવવામાં રોહિત શેટ્ટી જેવી છે.
પણ એક વાત,
અઠવાડિયે અઠવાડિયે પણ એનું મોનિટરિંગ, એની તપાસ અને એનું નિદર્શન કરવું જોઈએ.
કોના બાપે કોના આશીર્વાદથી
ભ્રષ્ટાચાર એટલો બધો વ્યાપી ગયો છે કે ખુદ રાજ્યના મુખ્યમંત્રી કે ગૃહમંત્રી પોતે તપાસ કરવા જાય તો એ ભેગું થાય એમ નથી.
મંજૂરી વગર બનાવતો તો આપ મહોદય શું જખ મારતા હતા?
જે બનાસકાંઠાથી ગેરકાયદેસર રાજસ્થાન બોર્ડર ઉપરથી દારૂની ગાડીઓ આવે છે ને, એના રૂપિયામાં રસ્તે સાહેબ.
એના રૂપિયામાં
અહીંયા ગુજરાતમાં કમનસીબે ગાંધીજી જન્મી ગયા એટલે અહીંયા દારૂબંધી છે.
આ માસૂમોના જીવની કિંમત છે તેનું કોઈ મૂલ્ય નથી, પણ આ નફ્ફટ તંત્રને માસૂમોના જીવનની કોઈ કિંમત છે સાહેબ?
અમારા ખીચા ભરો, વર મરો, કન્યા મરો, પણ અમારા તરવાણા ભરો.
બને એટલે ગાડીઓના ઢગલા કરી દો, અધિકારીઓ ખડકી દો, એસઆઈટી ને મીડિયામાં બાઈટો ને આમ જો તો તમને એવું જ લાગે, પણ છેલ્લે એમાં કાંઈ નીકળે નહીં.
બધી જેટલી લાશો છે એના એના વતન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવશે. એટલે એના ભાઈ લાશ થવા આવ્યા હતા આ લોકો અહીંયા.
મુખ્ય માણસો છૂટી જ જશે, નાની નાની માછલીઓ આવી, આમાં થશે શું છેલ્લે?
પીડિત પરિવાર જેને કે એને એસઆઈટી નો એક ભાગ બનાવો, પીડિત પરિવારમાંથી કોઈ પણ એક.
ક્યાં ચાર ડબ્બા તેલના ઝાઝા વેચાય એની ગોઠવણમાં પડ્યા સાહેબ આ બધાય. નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા નહીં, આજે દુઃખ વ્યક્ત કરવું છે. આજે હું ચર્ચા નહીં કહું, અને દુઃખ એ છે કે ગુજરાતમાં દરેક વખતે દુર્ઘટનાઓ બને, એકથી લઈને દોઢસો સુધીના મૃત્યુ થાય, પણ સરકાર પાસે એની બચાવ થિયરી એક જ છે કે એસઆઈટીની રચના કરીશું, તાત્કાલિક કલેક્ટર દોડી જાય ને એસપી દોડી જાય ને ગાંધીનગરથી અધિકારીઓ દોડાઈ દોડી જાય ને નેતાઓ દોડી જાય, વિપક્ષ દોડી જાય ને તપાસ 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 ને તપાસ, પણ એમાં ન્યાય દીક્ષિત ક્યાં છે એની કોઈ વાત આજ દિન સુધી થઈ નથી અને થશે પણ નહીં.
ગુજરાતમાં ગુજરાતમાં કોઈ પણ ઘટના બને ને એટલે સીધું જ આજે સવારથી જ સાંજ પડી અત્યારે, પણ સવારથી એક જ સમાચાર ચાલુ થઈ ગયા કે અમદાવાદના વાંચ ગામમાં તપાસ, ત્યાંય તપાસ, ત્યાંય તપાસ, ને એ રીતે તપાસોના નામે નાટકો શરૂ થઈ જાય કે જાણે તમને એવું થાય કે અત્યાર સુધી કંઈ હતું જ નહીં, આ ડીસામાં આગ લાગી, આ કંઈક કાંડ થયો.
હા, ને હવે જ બધું ચાલુ થઈ ગયું.
મૂર્ખામીની રીતે જો કોઈ વર્તન કરતો હોય તો આપણું તંત્ર કે જે ગુજરાતના નેતાઓને ઉલ્લુ બનાવે છે, ગુજરાતની જનતાને ઉલ્લુ બનાવે છે, પોતે હપ્તાખોરી કરે છે ને જ્યારે આવી કોઈ મોટી ઘટના બને ને એટલે ફોન કરીને કહી દે કે અમે તમારે ત્યાં તપાસ કરીને આવશું, માલ સગે વગે કરવો એ કરી નાખજો,
અને અત્યારે જરાક આ ડીસામાં બન્યું છે એટલે બધું જોવું પડશે.
બધું જોવું પડશે. એટલે લઠ્ઠાકાંડ થાય બધે દારૂડિયા ત્યાં રેડ થાય. આ આ ધંધુકાના લઠ્ઠાકાંડ પછી હું આજે તો આજે દેશી દારૂ મળે જ છે ને કે નથી મળતા?
અરે જાજો મળે, હપ્તો વધી ગયો.
પણ પણ ઘટનાક્રમ એવા થાય છે કે તપાસના નામે, એટલે કિશન સરકારની થિયરી નંબર એક, ફાયર બ્રિગેડ પહોંચે, બીજું નેતાઓ પહોંચે, ત્રીજું મુખ્યમંત્રી મોટું મન રાખીને ચાર લાખની જાહેરાત કરે, તમારે ચાર લાખથી કોઈ પરિવાર જઈને પાછું જ નથી જવાનું. ચોથું, એસઆઈટી ની રચના, એસઆઈટી ની રચના, તપાસના આદેશ.
આ વખતે લગભગ પચાસ હજાર જ છે.
રાજકોટમાં અવડો મોટો અવડો મોટો ગેમ ઝોન કાંડ થયો કિશન, કયો કયો રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હતા?
અને એ છે ને પેલા દીક્ષિત, નહીં નહીં, આમાં તમે રોહિત શેટ્ટીની મૂવી જોતા હોય ને તો એમાં એક સીન હોય, ગાડીઓ ઉલળે, પોલીસની લાઈનમાં ગાડીઓ આવે. આપણી સરકાર છે ને રોહિત શેટ્ટી જેવી પિક્ચર બનાવે. શું કરે ખબર? આવી ઘટના બને ને દીક્ષિત, એટલે રાજ્યભરની પોલીસને એકઠી કરી દે, એસઆઈટી કરી દે. તું એ ઘટના સ્થળ અથવા એ ક્રાઇમ સીન ઉપર જાણતો તને એવું જ લાગે કે અધિકારીઓ કોઈ નહીં છોડે. એટલી બધી પોલીસ, એટલી બધી ગાડીઓ, વીઆઈપી મુવમેન્ટ, નેતા, વિપક્ષ. આપણી ગુજરાતની સરકાર એ પિક્ચર બનાવવામાં રોહિત શેટ્ટી જેવી છે દીક્ષિત.
પણ એક વાત કહું, કોઈને છોડતી જ નથી, પકડે તો છોડે ને. ક્યાં રાજકોટ નહીં તત્કાલીન કમિશનર ઉપર પગલા લીધા?
એટલે ફિલ્મ ક્રિએટ કરવામાં જબરજસ્ત છે.
ક્યાં ક્યાં એ જે કમિશનર સાહેબ હતા એના વિરુદ્ધ ક્યાં પગલા લીધા? શું થયું? વેટિંગ ફોર પોસ્ટિંગ પોસ્ટિંગ પંદર દી પછી બધું ગિનાઠામાં ગઈ.
પણ ચર્ચા કરીએ,
આજે ડીસામાં આ પ્રકારની ઘટના બની. ડીસામાં શંકરભાઈ દોડી ગયા, બળવંતસિંહ રાજપૂત દોડી ગયા, બધા દોડી ગયા ને એ પ્રમાણે જાણે કે અમારે સંવેદના છે કે સાહેબ બાવીસ ત્રેવી મરી ગયા, તમારી સંવેદના છે એ રાખો સાઈડમાં, પેલા પાંજરે પૂરદીઓ પૂરવાના હોય એને.
ટ્વીટ થઈ ગયા ને પેલા પાંચ ને તમે ચોવીસ કલાકમાં પૂરી દો ને તો તમારી સાચી સરકાર, બાકી બધી વાર્તા.
અને અને જે જે અને જેના કારણે, જેના પાપે, જેના આશીર્વાદથી, જેના હપ્તાખોરીથી આ બધું ચાલતું હતું ને એને પકડી ગયો ભાઈડા કેવા છે. આ જ મુદ્દા છે ચર્ચા કરવી છે. Jagish Mehta, રાજકીય વિશ્લેષક, વરિષ્ઠ પત્રકાર આપણી સાથે આ મુદ્દે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, આ રાજકીય મુદ્દો તો નથી, સંવેદનાનો મુદ્દો છે, પણ કાલે હું એક શબ્દ બોલ્યો તો કે ભાઈ હવે કોઈ મીણબત્તી લઈને ન નીકળતા, બહુ મીણબત્તી લઈને નીકળ્યા, બહુ એ કીધું, પણ હવે આ નેતાઓ આવે ને ત્યારે તમે જવાબ માંગજો કે સાહેબ આ કેના પાપે આ જિંદગીઓ હોમાઈ રહી છે.
અને એમાં તમારો કોઈ રોલ કે તમારી કોઈ નિષ્ઠા, પ્રામાણિકતા, જવાબદારી હતી કે નહીં, આવું નેતાને કોકે પૂછવું જોઈએ.
કિશનભાઈ, દીક્ષિતભાઈ, તમે બિલકુલ સાચી વાત કરી છે કે આજે આ કોઈ ડિબેટ કે ચર્ચા નથી.
હમ
હું તમને શબ્દ આપું જે પ્રચલિત શબ્દ છે, આને કહેવાય ખરખરો.
યસ
આ ખરખરો છે ને કાણ છે, અને જ્યાં સુધી આપણે આવી સરકારને ચલાવી લેશું, ખરખરો અને કાણ આપણે કરતા રહેશું.
જી હમ
ગઈકાલે ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં કહેવાતી જે આગ લાગી, માનવ સર્જિત હતી, પણ આગ લાગી અને એકવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા.
હમ હમ
શંકર ચૌધરીએ ન્યા આવીને શું સ્ટેટમેન્ટ આપ્યું કિશનભાઈ, દીક્ષિતભાઈ?
હમ
આવી ઘટના ચલાવી લઈ શકાય નહીં.
હમ
હું એમ કહું છું, ગુજરાતની પ્રજા જ્યાં સુધી આવી સરકાર ચલાવી લઈ શકાય નહીં એવું નહીં માને ત્યાં સુધી આ ચાલવાનું.
બહુ સાચી વાત છે.
તમે કલ્પના કરો ભલા માણસ, પાંચ પાંચ છ છ આંકડાના પગાર ખાનારા હરામ ખાયાઓ તંત્ર જે છે એ લોકો એણે ક્યારેય મોનિટરિંગ નથી કર્યું કે આ ફેક્ટરીમાં ફટાકડાનું સ્ટોરેજ માટેનું લાયસન્સ છે, ફટાકડા બનાવવા માટેનું નહીં.
હમ
અને જ્યારે વિસ્ફોટક ફટાકડાની જ વાત હોય ત્યારે તો સો ટકા તમારે એટલું તો નક્કી કરવું જોઈએ કે આમાં ગમે ત્યારે જીવલેણ અકસ્માત સંભવ છે, તો તમારે એનું ડે ટુ ડે નહીં તો વીક બાય વીક, અઠવાડિયે અઠવાડિયે પણ એનું મોનિટરિંગ અને તપાસ અને એનું નિદર્શન કરવું જોઈએ.
હમ હમ
એને બદલે કોઈ માણસે કશું નહીં. હવે જુઓ, જ્યારે બધું જ પાપનો ઘડો ફૂટી ગયો, એકવીસ જિંદગી તબાહ થઈ ગઈ, શર્મસાર ગુજરાત થઈ ગયું, જેણે પોતાના સર્વસ્વ ગુમાવી દીધા, પછી આ નિર્લજ્જ તંત્રનો એક અધિકારી કહે છે કે આને મંજૂરી હતી નહીં ફટાકડાની, છતાં બનાવતા હતા.
કોના બાપે, કોના આશીર્વાદથી?
બસ આ જ પ્રશ્ન છે કે જો એ મંજૂરી વગર બનાવતા હતા, આપ મહોદય શું જખ મારતા હતા? તમે છ છ આંકડાનો પગાર ખાવ છો, શરમ નથી આવતી? હરામના હાડકા હાંભળ્યા, તમારી નિયતે હરામની થઈ ગઈ. તમારી જાણ ખાતર જ્યારે એક્સપ્લોસિવ એટલે કે વિસ્ફોટ થાય એવી ઘટનાની જ્યારે કોઈ તમે મંજૂરી આપતી વખતે તમે કઈ તપાસ્યું નહીં હોય કે ભાઈ કમસે કમ ફટાકડા બનાવવાનું ભલે નથી આપ્યું, તમે સ્ટોરેજનું આપ્યું છે, પણ સ્ટોરેજનું આપતી વખતે પણ તમે એટલું તો નક્કી કર્યું હોવું જોઈએ ને કે ભાઈ તમારામાં કોઈ એવી એલાર્મ સિસ્ટમ છે ખરી કે જ્યારે સ્થિતિ કાબુ બહાર જવાની હોય તો એડવાન્સ એલાર્મ વાગે, જેથી કરીને માનવ જીવને આપણે બચવા બચાવી શકીએ, એવી
બિલકુલ
સાહેબ, આ લોકો એક જ વસ્તુ તપાસે છે, સોરી તમને વચ્ચે રોકું, કવરમાં કેટલો ભાર છે ને એ એનાથી વધારે આ લોકોને તપાસવામાં રસ જ નથી હરામ
કોઈ સિસ્ટમ છે? બિલકુલ
સાહેબ, ભ્રષ્ટાચાર એટલો બધો વ્યાપી ગયો છે કે ખુદ રાજ્યના મુખ્યમંત્રી કે ગૃહમંત્રી પોતે તપાસ કરવા જાય તો એ ભેગું થાય એમ નથી
ખાયાઓને. અને બનાસકાંઠામાં ખરેખર શું ચાલે છે, કેને કેમાં રસ છે ખબર છે તમને? ખબર પોલીસને, તંત્રને કેમાં રસ? જે બનાસકાંઠાથી ગેરકાયદેસર રાજસ્થાન બોર્ડર ઉપરથી દારૂની ગાડીઓ આવે છે ને એના રૂપિયામાં રસ છે સાહેબ.
એના રૂપિયામાં.
એટલે કોઈ આવીને અધિકારી એવું ના કહી શકે ને આપણે કોઈ એવું કહેતો હોય તો આપણે ચેલેન્જ મારીએ ગૃહમંત્રીને કે એના સીસીટીવી ચેક કરાવો, એટલે કેટલી ગાડીઓ ગુજરાતમાં આવે છે તમને ત્યાંથી જ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
સાહેબ, તમે હું ને દીક્ષિત બોર્ડર ઉપર ઊભા રહીએ તો આપણે દસ ગાડી પકડી પાડીએ એટલા કેપેબલ છીએ. કોઈ ખોટી હવામાં વાત નથી. બોર્ડર પર આપણને સત્તા આપે કે તમારે ગાડીઓ ચેક કરવાની તોય મળી જાય દારૂ.
તમને દીક્ષિતભાઈ, કિશનભાઈ, એ બાબતમાં પણ એક પ્રકાશ પાડું કે દારૂ ગુજરાતમાં તો બનતો નથી એમ તો માનવામાં આવે ને, દારૂ બંધી છે એટલે બનતો તો નથી,
હમ આ દેશી બને છે, વિદેશી નથી બનતો.
રાઈટ? હવે વિદેશી જે પડોશી રાજ્યમાં વિદેશી દારૂ બને છે એ દરેક બોટલ હોય એની બેચ નંબર હોય, બેચ નંબર,
હમ
અને બેચ નંબર જે છે એના આધારે તમે બિલ બનાવી શકો. કોઈને વેચો, જેની પાસે પરવાનો છે એને તમે દારૂ વેચો, બેચ નંબર સહિત તો લખવું પડે કે સો એન સો બેચ નંબરનો દારૂ મેં જગદીશભાઈની એક સો એન સો નામની કંપનીને વેચો, એનું બિલ તો બને ને, જીએસટી બીએસટી બધું લાગે એવું, કારણ કે ત્યાં તો બધું ઓન લીગલી છે.
હમ બને.
અહીંયા ગુજરાતમાં કમનસીબે ગાંધીજી જન્મી ગયા એટલે અહીંયા દારૂબંધી છે.
હમ
તો સવાલ તમે વિચાર કરો કે અત્યાર સુધીમાં તમે ક્યારેય એવું સાંભળ્યું કે ગુજરાત પોલીસે જે તે દારૂની ફેક્ટરીમાં જઈને તપાસ કરી હોય કે આ બેચ નંબરનું તમે ગુજરાતમાં કોને વેચાણ કર્યું, હાલો એટલે એને પકડી લઈએ, થડ આખે આખું મૂળ.
હમ
એને બદલે છ છ સાત સાત ટોલ નાકા સ્ટેટ હાઈવેના ટોલ નાકા પસાર થઈ જાય. ગુજરાતમાં ગોંડલ સુધી, ગોંડલ સુધી દારૂનો ખટારો, ઈ ખટારો આખો ઘૂસી જાય અને અહીંની પોલીસ એમ કે અમને કઈ ખબર નથી. ધૂળ પડી તમારી પોલીસાઈમાં.
હમ સાહેબ, આપણે ત્યાં પોલીસ એ આધુનિક છે, આપણી પોલીસ એ આધુનિક છે, એની પાસે ઇનોવા, બોલેરો એવી ગાડીઓ, સારી ગન.
આ મેરા મેરી
આપણી પાસે કલેક્ટરો પાસે ઇનોવા, સારી ગાડીઓ, ઓફિસ સ્ટાફ. સાહેબ, આપણા ત્યાં આવી કોઈ ઘટના બને ને એટલે બોલિવૂડમાં ઓલા પિક્ચર બનાવે રોહિત શેટ્ટી, એની પિક્ચરમાં જાઓ એટલે ગાડીઓ ઉડતી હોય ને ગાડીઓની લાઈન હોય ને આખા પિક્ચરમાં ગુંડાએ બહુ મસ્તી કરી હોય, પણ છેલ્લે પાંચ મિનિટમાં એ ગુંડાને ઊંધો લટકાડીને ફેરવે. એટલે આપણી સરકારનું કામ એ રોહિત શેટ્ટી જેવું છે, ઘટના બને એટલે ગાડીઓના ઢગલા કરી દો ને અધિકારીઓ ખડકી દો ને એસઆઈટી ને મીડિયામાં બાઈટો ને આમ જો તો તમને એવું જ લાગે, પણ છેલ્લે એમાં કાંઈ નીકળે નહીં.
વાહ કિશનભાઈ, બિલકુલ સાચી વાત તમે કરો છો. અને હજી તમને એનાથી પણ આગળ હારાકીરી કહું છું, કેટલી વિપદાની ચરમસીમા છે જુઓ.
હમ
એટલે આ પાપ કર્યું છે ડીસાના ફેક્ટરી માલિકે, ખૂબ એનું નામ જુઓ, ખૂબચંદ મોહલાની, રાઈટ?
ખૂબચંદ. હમ હમ હા જી.
એ સિંધી છે, ખૂબચંદ મોહલાની. એનો છોકરો દીપક, દીપક એના નામે આ આખે આખું ડીંડક હાલતું હતું.
હમ
દીપકભાઈ છે એ હોળે હરાવેલા છે. ઈ કઈ વેપારી બેપારી છે ની, ક્રિકેટના સટ્ટા ખેલે છે ને બધું કરે છે.
હમ
ક્રિકેટનો સટ્ટો ખેલતો એ લગભગ હોળે હરાવેલો જ હોય, એને હારા વિચાર ઓછા આવે, ઈ સપનામાં ઈ ભૂંડા જ વિચાર કરી શકતો હોય, કોનું કઈ રીતે પચાવી પાડવું, ખાઈ લેવું, રાતોરાત સુખી થઈ જવું વગેરે વગેરે.
હમ હમ હમ
હવે તમે જુઓ, આ ફેક્ટરીમાં બ્લાસ્ટ એના પાપી લોકોના કારણે થયો જેણે કોઈ પણ પ્રકારની સેફટી મેનર્સ પાળ્યા નહીં.
હમ
પછી એની પણ મોનિટરિંગ જે તે અધિકારીએ કર્યા નહીં. આ બેયની મિલીભગતથી એકવીસ લાશ પડી ગઈ અને ચાર ચાર લાખ રૂપિયા મુખ્યમંત્રીએ ગુજરાતના કરદાતાના ફંડમાંથી આપ્યા, એટલે કે દંડ ભોગવો મેં અને તમે જે ટેક્સ પેયર્સ છે એણે.
યસ,
એટલે આ પાપ કો કરે અને એનો દંડ અમે ભોગવીએ.
આ ખૂબચંદ સિંધીનું બધું વેચીને આપી દો.
That's you are. હું પણ એ જ કહું છું કિશનભાઈ કે ચાર લાખ નહીં ચાલીસ લાખ આપવા જોઈએ, હું તો કહું ચાર કરોડ આપવા જોઈએ, કારણ કે માનવનું કોઈ મૂલ્ય હોઈ શકે નહીં. પણ સરકારે એવો એક કાયદો બનાવવો જોઈએ કે આ પ્રકારની ઘટના જ્યારે બને ત્યારે જે તે એનો માલિક હોય તે અને જે અધિકારી એમાં સંડોવાયેલા હોય તે, જેણે આંખ મીચામણા કર્યા હોય તે, એ બધાની સંપત્તિ, હું હકીકતે રિપીટેડલી કહું છું, એની નોકરી તો ડિસમિસ, સસ્પેન્ડ નહીં, ડિસમિસ કે નોકરી જવાની એટલું જ નહીં, એની સંપત્તિ પણ હાયર કરી અને જે કોઈ અપરાધી છે એને બધાની સંપત્તિને વેચી અને જે પૈસા આવે એ અસરગ્રસ્તોને આપી દેવાશે.
હમ બિલકુલ, તો સાહેબ ભ્રષ્ટાચાર બિલકુલ સાફ થઈ જાય.
પણ સાહેબ તમે સાહેબ તમે માન્ય છો, હું માનું છું કે આ માસૂમોના જીવની કિંમત છે તેનું કોઈ તુલ્ય નથી, પણ આ નફ્ફટ તંત્રને માસૂમોના જીવનની કોઈ કિંમત છે સાહેબ? અને કિંમત હોત તો ન તક્ષશિલા કાંડ બને, ન મોરબીનો ઝૂલતા બ્રિજ કાંડ બને, ન વડોદરાનો હરણી હત્યાકાંડ બને, ન તમારો ગેમ ઝોન કાંડ બને. આવા કાંડની સાહેબ યાદી બનાવવા બેસો ને તો તમે નવરા ન થાવ. આજ સુધી એટલા કાંડ છે અધિકારીઓના પાપે. તમે રસ્તાના અકસ્માતના તો છોડી જ દો કે જેમ ભાવ એમ ડિવાઈડર ખડકી દીધા, રોડની પથારી ફેરવી નાખી ભ્રષ્ટાચારમાં, એ તો ભૂલી જ જાઓ. પણ આવા કાંડની યાદી બને સાહેબ. એકવીસ જણા ભરતું થઈ ગયા, આનો એક આઈએસ કે એક આઈપીએસ જવાબદાર ન હોય આવડા મોટા તંત્રનો, કે જે આઈએસ અધિકારીના ભરોસે પેલાના અધિકારીઓ સાહેબ ફિલ્ડમાં નીકળતા, આઈએસ અધિકારીઓ પેલા ફિલ્ડમાં નીકળતા કે ભાઈ છગનભાઈ કોણ છે, મગનભાઈ કોણ છે, કિશનભાઈ, દીક્ષિતભાઈ, પાંચ પચીસ પચાસ જણાને ઓળખતા.
ગુજરાત ચાલે છે, દેશ ચાલે.
હવે સાહેબ એસી ચેમ્બરની બહાર નીકળવાની અધિકારી તસદી જ નથી લેતો.
દીક્ષિતભાઈ, વતન મેં લિખા પરદેશ તો કિસ્મત में लिखा પરદેશ તો વતન કો ક્યા યાદ કરના, જહાં નહીં કોઈ અપના વહાં ફરિયાદ ક્યા કરના.
ક્યાં વાત.
આ સરકાર આપની છે ખરી? સરકાર પોતાને શું કે છે? મૃદુ અને મક્કમ. હવે મૃદુ એટલે કે આપણે બીજો શબ્દ ન વાપરીએ પણ હો વાતની એક વાત, કાંઈ એનાથી ભૂંજો પાપડ ન ભાંગે એ મૃદુ.
હમ હમ
અને મક્કમ શેના માટે ખબર છે? નિર્લજ્જતાથી સત્તા ઉપર કાબીજ રહેવું, મક્કમતાથી. તમે જુઓ, એક પણ બળવંતસિંહ રાજપૂત ઉદ્યોગ લઘુ ઉદ્યોગ મંત્રી છે, એને શું કીધું? બધી જેટલી લાશો છે એના એના વતન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવશે. એટલે એના ભાઈ લાશ થવા આવ્યા હતા આ લોકો અહીંયા.
હમ
તમને કોઈ લાજ શરમ છે કે નહીં? તમે કમસે કમ નૈતિક રીતે ઓફર તો કરી જુઓ કે ભાઈ હું આવા લોકોને લઘુ ઉદ્યોગનો મંત્રી હોવા છતાં એક પછી એક આવી અનેક હોનારત થઈ છે, હું એને છાવરી નથી શક્યો, હોનારત અટકાવી નથી શક્યો, એટલે મારે આ ધૂળ પડી, આ રાજીનામું દઈ દઉં, હું સરકાર ઉપર રહેવા લાયક નથી.
ક્યાં ચાર ડબ્બા તેલના ઝાઝા વેચાય એની ગોઠવણમાં પડ્યા સાહેબ આ બધાય.
એટલે કહું કિશનભાઈ, આપણે તો એવા કમનસીબ ધરતીમાં છીએ કે અહીંયા વિપક્ષમાં કઈ કાંદો કાઢી લેવા જેવું નથી.
બિલકુલ નહીં,
અને એટલે જ આ એક હથ્થુ સરકાર હાલે છે. કર્મે લખો કીર્તાર, છઠ્ઠીના ચૂકે નહીં, ભલે હુનર કરો હજાર, આખીરના આડા ફરે. આમાં છે કોઈ પાસે કાંઈ? સરકાર ખબર છે કે આપણે ગમે એમ કરીએ, વિપક્ષ નામે કોઈ દાઠું રહેવા નથી દીધું, તો પ્રજા શું કરી લેશે?
બહુ સાચી વાત છે
તમે TRP કાંડ થયો, TRP કાંડ ચૌદ ચૌદ સોળ સોળ છોકરા ઓફ થઈ ગયા, રીંગણા બટેટાની જેમ બફાઈ ગયા, જીવતા સળગી ગયા. તમે વિચાર કરો, એક અધિકારીનો વાળ વાંકો થયો અને બધુંય પ્રકરણ આખું ક્યાં લઈ ગયા?
સાહેબ.
સાગઠિયા, ભ્રષ્ટાચારી સાગઠિયા.
આ જયેશ કરોડપતિ જયેશ એ બાર આટા મારે દોઢસો ને ખાઈ ગયો તોય મોરબીમાં.
જયસુખ.
જયસુખ
એનું કારણ હવે આપને કહું, આ તમારો ગર્જના છે. હું તો ઈચ્છું કે આ એપિસોડ સરકાર સુધી પહોંચે, એને ન્યા ન પહોંચે તો કાંઈ નહીં, ગુજરાતની બિલકુલ સટીક અને સતર્ક એવી જનતા સુધી પહોંચે કે હવે ભવિષ્યમાં આવું ન થવા દેવું હોય તો શું કરી શકાય. ગુજરાતમાં શ્રમિકોના હિતની રખેવાળી કરે એવા કોઈ સંગઠન નથી.
પતાવી દીધા અમને, તળિયા ઝાટક કરી દીધા.
મુંબઈ મહારાષ્ટ્રમાં ગુમાસ્તા યુનિયન છે. ગુમાસ્તા યુનિયન મુંબઈમાં છે. એશિયાની સૌથી મોટી માર્કેટ છે M J market, Mulji Jetha market, Kalbadevi road, Mumbai, Marine Lines. એ ન્યા ગુમાસ્તા યુનિયન હોય છે. એના એક જમાનામાં પ્રમુખ હતા શરદ રાવ, બહુ મોટા પોલિટિશિયન્સ.
હમ
અને એનેથી પણ મોટું એક નામ હતું, એ તમને બધા આખું ભારત એને ઓળખે છે, એનું નામ હતું જ્યોર્જ ફર્નાન્ડિસ.
બિલકુલ.
આ લોકો એના વડા હતા. અને એ લોકો શું કરે, મારીને તમારી, આપણે બધા અસંગઠિત ક્ષેત્રના જ શ્રમિકો ગણાઈએ.
હમ
કેન્દ્ર સરકાર તમે જુઓ, અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે કાયદા બહાર પાડે લઘુ ઉદ્યોગ મંત્રાલય કે આને પીએફ મળે ને સીએફ. અરે ધૂળ પડી, પગાર નથી મળતો, પીએફ ની ક્યાં વાત કરો?
હમ
રિલાયન્સ જેવી રિલાયન્સમાં પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિ હાલે છે.
એક હજાર ટકા.
આખા દેશમાં આખા દેશમાં ગુજરાતમાં મજૂરી જે છે એ બિલકુલ સસ્તી છે અને નિર્વિઘ્ને તમે વેપાર કરી શકો એવું સરકાર જે જશ લે છે એ હકીકતે શું છે ખબર છે? હકીકત એ છે કે તમે આવો, મૂડી રોકાણ કરો, અમારી પાર્ટીને ફંડ આપો, અમારા સંસાધનો જે છે એની પર કાબીજ થઈ જાઓ, અમારી જનતા તમારી ગુલામ થવા માટે થઈને તૈયાર છે.
હમ
અમે શ્રમિકના હિતની લેશ માત્ર ખેવના નહીં કરીએ.
હમ
નથી એને લઘુત્તમ વેતન આપવાના, નથી એને વીકલી લીવ રજાની હોય એ આપવાના, નથી અમે ઓવરટાઈમ આપવાના, નથી એને માંદગીની રજા આપવાના, નથી એની સુરક્ષાની વ્યવસ્થા કરવાના, નથી પીએફ, નથી મેડિકલ લીવ, કશું જ નહીં. તમે આવો, પૈસા રોકો, ગુજરાતના સંસાધનોને ભોગવો, વાપરો નહીં ભોગવો, અમારા ખીચા ભરો, વર મરો કન્યા મરો પણ અમારા તરભાણા ભરો.
સાહેબ, આ રાજકોટની ઘટના હોય કે મોરબીની ઘટના હોય કે વડોદરાની ઘટના હોય, ક્યાંય વરઘોડો નહીં, ક્યાંય એમની પ્રોપર્ટીઓ પર હથોડા નહીં.
આ સ્થિતિ છે.
આમાં કેમ દાખલો નથી બેસતો? ક્યાંય આઈપીએસ ને તો તમે જાહેરમાં ખુલ્લો કરો કે તારી જવાબદારી હતી તે કંઈ ના કર્યું, હરામ ખાયા તે નકરું એસી ચેમ્બરમાં એને એની ફાઇલો ક્લિયર કરી.
સાહેબ, લજામણીના છોડ, એક છોડ આવે છે લજામણીનો, તમે તમે એના પાંદડાને અડો ને એટલી બીડાઈ જાય, એનામાં પણ એટલી લજ્જા બચી છે સરકારમાં એ પણ નથી.
અડો એટલે રીસાઈ જાય આમ. ઓહ.
પરિસ્થિતિ આ જ છે. તમે જ્યારે એક તરફી વન સાઇડેડ એવી જ્યારે સ્થિતિનું નિર્માણ કરો ત્યારે સામેનું કાંઈ વિચારવાનું આવતું જ નથી.
હમ
એક બહુ ધનાઢ્ય માણસ હતા, આપણે મુકેશ અંબાણી કેમ છે એવી રીતના બહુ, એ તો આ તો વાર્તા કીધું કે ધનાઢ્યના પુત્રને કીધું કે તમે ગરીબી ઉપર નિબંધ લખો. એણે કીધું કે એક ગરીબ માણસ હતો. તો સવાલ એ છે કે સંવેદના નામની ચીજ હોય, તમે ધરતીમાંથી આવેલા ઉપર ચડેલા લોકો હોય તો તમને ખબર પડે. તમે શિખર ઉપર ચડેલા છો પણ તમને તળેટીની તો ભાન નથી.
હમ
એટલે શ્રમિકોના પ્રત્યેની સંવેદના, શ્રમિકોના હક પ્રત્યેની તમારી જાગૃતતા એ બિલકુલ છે નહીં. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં ભારતીય મજદૂર સંઘ છે, પણ એ ભારતીય મજદૂર સંઘ નથી, ભારતીય જનતા પાર્ટીનો મજદૂર સંઘ છે.
યસ,
હમ
એટલે એ પણ પાછું મેં કીધું બધી ઘી ઢોળાય તો ખીચડીમાં.
હમ સાહેબ, આમાં છેલ્લે શું થશે?
જો ગુજરાતમાં
એસઆઈટી આ તે બીજું ત્રીજું આપણે જોયું, આપણા અનુભવોને આપણને આત્મવિશ્વાસ છે કે આમાં મુખ્ય માણસો છૂટી જ જશે, નાની નાની માછલીઓ આવી, આમાં થશે શું છેલ્લે? સ્ક્રિપ્ટ શું આવશે?
ટાઈમ પાસ, એક તો ટાઈમ પાસ થશે, ચાર ચાર લાખ રૂપિયા તો આપી દીધી છે, પછી પાંચ દસ ઠેકાણે દરોડા પડશે, હમણાં નજીકના ભવિષ્યમાં દરોડા પડશે.
હમ હમ હમ
કરી લો બધું સાવધાન, તમારી પાસે એનો ફાયર એનઓસી નથી, તમારી પાસે એન્ટ્રી ને એક્ઝિટના અલગ અલગ ગેટ નથી, આમ કરીને તોડ પાણી થશે, તોડ પાણી.
હમ હમ
અને પછી બીજી ઘટના બને એટલે આ ભૂલી જવાની. અત્યારે કોઈ મોરબીના પુલને યાદ નથી કરતું, અમદાવાદની કાંકરિયાને યાદ નથી કરતું, સુરતના તક્ષશિલાને યાદ નથી કરતું, રાજકોટના ટીઆરપીને યાદ નથી કરતું, રાજકોટની કોવિડ હોસ્પિટલને યાદ નથી કરતું. શું કામ? આ બીજી ઘટના આવી ગઈ.
હમ
એમ આ ઘટના પર એસઆઈટી રચાશે, એસઆઈટી ન કહે એટલે પાંચ પંદર દી તો પેલી વાત તો ઈ ગાળો પડી ગયો એસઆઈટી ના નામે. એટલે સાચી વાત, તમારે જો એસઆઈટી નિમવી હોય તો શું કરવું જોઈએ? કહું, જો સરકારમાં દાનત હોય તો પહેલામાં પહેલી વાત તો એ કે પીડિત પરિવાર જેને કે એને એસઆઈટી નો એક ભાગ બનાવો. પીડિત પરિવારમાંથી કોઈ પણ એક, ઈ જેને કે એને, નંબર વન. નંબર ટુ, નિર્લિપ્ત રોય જેવા માણસને કયો આ એસઆઈટી ના વડા બનાવો. નંબર થ્રી, નંબર થ્રી કહું છું, ક્રાઇમના જે એક્સપર્ટ્સ પત્રકારો હોય છે, ક્રાઇમના કહું છું ગુજરાતભરમાં કે દેશભરમાં જ્યાં પણ ક્રાઇમનું રિપોર્ટિંગ કરનારા હોય એને ખબર હોય લૂ ફોલ્સ શું છે, તો એને પણ એસઆઈટી નો એક ભાગ બનાવો.
હમ બિલકુલ.
વિરોધ પક્ષના નેતાને અને વિરોધ પક્ષના નેતા કહે તે વકીલને, એને પણ એસઆઈટી નો ભાગ બનાવો.
હમ
જુઓ તમે શું ખેલ પડે ઈ.
યસ.
અને એક નિર્ણય, આ પાંચ વસ્તુ જો કરવામાં આવે તો એસઆઈટી ક્યારેય ફેલ ન જાય. પછી વિરોધ પક્ષને પણ એ અધિકાર નથી રહેતો કે સરકાર ઉપર માછલા ધુવે, કારણ કે તમે પણ એનો એક હિસ્સો છુઓ. પત્રકાર તરીકે ક્રાઇમ રિપોર્ટર એમાં છે અને પીડિત પરિવારનો સદસ્ય હોય એટલે એ તો વાત પૂરી થઈ ગઈ. એ ક્યારેય સમાધાન કરે જ નહીં, કારણ કે પોતાના જ ગુમાવેલા છે એને. એ જેને કે એને આવા પાંચ સદસ્યોને અને જે શહેરમાં બન્યું હોય એ શહેરનો સૌથી નામાંકિત સજ્જન, સજ્જન કહું છું, સૌથી નામાંકિત સજ્જન એ છઠ્ઠો માણસ, આ છ જે છે માનદ એસઆઈટી ના સદસ્યો બનાવો અને પોલીસને કહો કે અમને સાથે રાખીને તપાસ કરો.
હમ
જુઓ કાંઈ ફેર તમારા હરામ બરોબર કોઈ ખોટું સાચું કરીને જાય તો અને બધી જ સજા મળે એમ છે. આ એક વાત. અને એની પેલાની બીજી વાત દીક્ષિતભાઈ, કિશનભાઈ તમે કરી તે હું કહું છું, સૌથી પહેલા જ્યારે પણ આવી કોઈ પણ ઘટના બને તો એનો જે માલિક છે એ અને એને સંલગ્ન જેટલું તંત્ર આવે છે તે, આ બેયને સૌથી પહેલા એની સંપત્તિને કેચઅપ કરી લ્યો. હો વાતની એક વાત. હવે ઓલો માલિક તો જેલમાં જશે જ, પણ આ જે તંત્ર વાહકો છે પાંચ પાંચ છ છ આંકડાના પગાર ખાનારા, એને પણ માલિકની સાથે જ ઇન્વોલ્વ કરી અપરાધી તરીકે, આરોપી તરીકે, અને એવી જ સજા કરો કે ક્યારેય છૂટે નહીં. ને એની સંપત્તિ જે છે એ ઇમિડિયેટલી એની સંપત્તિ જેટલી હોય, જેટલી પણ કાળી ધોળી આડાઅવળી એ બધી કેપ્ચર કરી અને એમાંથી જે પૈસા આવે એ આ પીડિતોને વેચી દ્યો તો મેળ.
કમસે કમ સાહેબ આ સરકાર એવો ડર તો બેસાડી શકે કે ભાઈ તમારા વિસ્તારમાં આવું કાંઈ કાંડ થયું તો તમારા બધાની પર એસીબી ની તપાસ બેહાડી દઈશ.
ભાઈ સાહેબ, હવે આમાં કોણ કોની એસઆઈટી? સરકારને તો પહેલેથી ખબર છે, આ લાયસન્સ આપ્યું ત્યારે જ રૂપિયા ખાધા હોય.
બહુ સાચી વાત છે.
એ તો એવી અપેક્ષા જ રાખે કે રામ ભગવાન બચાવે, જો કાંઈ ન થાય તો થાય, તો એને ખબર જ છે. મેં એક બહુ મોટા પોલીસ અફસરને કીધું હતું કે અમે એક સામાન્ય પત્રકાર છીએ, પણ અમારી ઉપર કોઈ દાગ લાગે કે કોઈ અમારી આડેઅવળી કોમેન્ટ્સ કરે તો પણ અમને ઘા લાગે કે ભાઈ અમે કંઈ ખાધું પીધું નથી છતાં અમારી આવી કોમેન્ટ થાય છે, તમને શરમ ના આવે? એવડા મોટા અધિકારી છે ને અમે અડધું અડધું પાનું ભરીને લખીએ ટીવી ચેનલ કે યુટ્યુબ ચેનલમાં તમારા વિશે ખરાબ થાય તો એણે મને શું કીધું ખબર છે? ઈ કે ન થાય અમને કાંઈ. શું કામ? તમે મને અત્યારે ભ્રષ્ટાચારી કયો છો, પણ ભ્રષ્ટાચારનો લાયસન્સ લેવા માટે મેં સૌથી પહેલા પ્રસાદ તો ચોક્કસ જગ્યાએ ધરેલો છે. હવે આનું શું કરી લેવું?
ક્રીમ પોસ્ટિંગ માટેના
બસ. એટલે સાહેબ એવું છે, તમે કહો કે સરકાર ધાક ન બેસાડે કે અમે બધી જગ્યાએ એસઆઈટી, એટલે ભાઈ સરકારને ક્યાં અજાણ થોડી છે, નિર્દોષ થોડી છે, સરકાર તો દોષી જ છે, એને ખબર છે. આ તો ખાલી ઘીસી પીટી કેસેટ વગાડવાની એની પાસે છે. તમામ મંત્રીઓ પાસે હવે કેસેટ શું વગડશે ખબર છે? એક, મૃતકો, એક તો પેલા દુઃખદાયક ઘટના છે. બે, મૃતકો પ્રત્યે મારી સંવેદના છે. ત્રણ, અમે સરકારને કીધું છે, વહીવટી તંત્રને, કે બને એટલી બધી જ મદદ કરે. ચાર, અમે ચાર ચાર લાખ રૂપિયા આપીએ છીએ. અને પાંચ, ચમરબંધીને છોડીશું નહીં. That's all, વાત પૂરી. બસ આ પાંચ તો કેસેટ છે.
પકડો તો ખરા એને કે પેલા.
<laughs> That's the problem sir. એટલે આ આપણે પણ ટેવાઈ ગયા. તમે જુઓ, આપણે એટલે કે આખું ગુજરાત ટેવાઈ ગયું. વિપક્ષ વગરનું ગુજરાત, જનતા વિપક્ષ બને તો થાય એમ છે. વિપક્ષ હવે જનતાના નથી રહ્યા.
બિલકુલ સાહેબ, અને એટલા માટે ચિંતા છે, કારણ કે આપણને પણ ખબર નથી ક્યાંક તમે, હું કે મારો પરિવાર કોઈ શોપિંગ મોલ, કોઈ ગેમ ઝોન કે ક્યાં ક્યારે ગયા હશું ને ક્યારે શું ઘટના બનશે કે આપણા મિત્રો, આપણા જાણીતા, આપણને પણ ખબર નથી ને એટલા માટે થઈને આપણે આ ચિંતાઓ વ્યક્ત કરીએ છીએ કે આવી ઘટનાઓ ન ઘટે. મહેતા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા બદલ.
તો એક જ અપેક્ષા છે કિશન કે રામ ભરોસે અને બીજું અઠે ગઠે, આ બે છે. બાકી આ અધિકારીઓના ભરોસે તમે કાંઈ કરી શકો નથી. આ લોકો ટાઈમે ઉઘરાણ કરવા અને જે જે શિદ્દતથી તમે કોઈ પણ હાઈવે ઉપર નીકળો, રસ્તા ઉપર નીકળો ને તમે હેલ્મેટ ન પહેરો, સીટ બેલ્ટ ન પહેરી તો તમને એવું થાય તમારા કરતા તો તમારી તમારા પરિવારની ઓલા બ્લુ કપડા વાળા જે ઊભા હોય ને એને તમારી ઈચ્છા વધારે હોય. અરે ભાઈ બેલ્ટ નથી પહેર્યો, ખબર નહીં મરી જશો. અરે આ જ શિદ્દતથી તમે દારૂના અડ્ડા બંધ કરાવો, આ શિદ્દતથી આવા હત્યાકાંડો બંધ કરાવો, અને પછી તમે સલાહ આપો ને એ શું કામ કે તોડબાજી કરવા માટે ભાઈ તું પાંચસો દે કે બે હજારમાં ગાડી ડિટેન કરું.
દીક્ષિત, એક એક છે ને, એક સરકારે એક પ્રયોગ કરવો જોઈએ કે બધાએ એક બોર્ડ મારવું જોઈએ. કોઈ રોડ બન્યો કે ભાઈ સો કરોડનો દીક્ષિત રોડ બન્યો, બરોબર, તો એ રોડ ઉપર એક સ્પષ્ટતા લખવી જોઈએ કે આ રોડમાં ભ્રષ્ટાચાર થયો નથી, અને પછી નીચે ડિટેલ લખવી જોઈએ કે સો કરોડ રૂપિયા હતા એનું આ કામ થયું. કોઈ કંપનીનું લાયસન્સ હોય ને તો ત્યાં કંપની માલિકે એક બોર્ડ મારવો જોઈએ કે મેં ભ્રષ્ટાચારનો એક પણ રૂપિયો આપ્યો નથી. અને આ
પણ આવું શક્ય જ નથી.
આવું પણ આવું
ભ્રષ્ટાચાર વગર રસ્તો જ ના બને અને ભ્રષ્ટાચાર વગર કઈ થાય જ નહીં.
પણ એટલે જ આવા બોર્ડ કોઈથી લાગવાના નથી.
એક પણ રસ એક પણ રસ્તો, એક પણ ટેન્ડર એ સેટલમેન્ટ વગર, કાંઈ ભ્રષ્ટાચાર વગર થતું નથી.
બ્રિજ, નદી, નાળા, તળાવ, ડેમ.
આવા નાના નાના ગોડાઉનમાં બે પાંચ પંદર હજારનો હપ્તો જતો હોય છે,
હવે તો જે ટકાવારીની સિસ્ટમ છે ને, જે ટકાવારીની સિસ્ટમ કે એક ટકો, બે ટકો, એક ટકો અહીંયા, બે ટકો વાં, ત્રણ ટકો અહીંયા, આની ચર્ચા ચાની કીટલીએ ને પાનના ગલે થાય છે. એટલે હવે થોડાક શરમ કરો,
અને છતાંય બધાને તો છતાંય બધાને ખબર છે કે હપ્તાખોરી છે. એટલે જગદીશભાઈ કીધું ને કે આને ક્યાંથી શરમ હોય, કારણ કે એ ક્યાંક હપ્તા દઈને આવ્યા છે. ત્યારે અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો, અને આવા હત્યાકાંડ રોકવા શું કરવું પડે ને એ પણ લખજો.
એ પણ લખજો.
જો તમારી આસપાસ આવું કંઈક ચાલતું હોય તો વિડીયો બનાવીને અમને મોકલી આપો. નીચે અમારા નંબર આવી રહ્યા છે. આપણે સાથે મળીને આ લોકોનો પર્દાફાશ કરીશું. નમસ્કાર.
નમસ્કાર.